જામકંડોરણા પંથકમાં અત્યારે મગફળી, કપાસ, મરચાની વાવેતરની સિઝન પૂરબહારમાં ખીલી ઉઠી છે. ખેડૂત ભાઈઓ હોશે હોશે બિયારણ ખાતર લેવા એગ્રો સેન્ટર પર જોવા મળી રહ્યા છે. સારું ચોમાસું થશે તેવી આશા સાથે મગફળી, કપાસ, મરચા, કઠોળ જેવા પાકનું વાવેતર શરૂ કરવામાં આવ્યું, ત્યારે અમુક બિયારણ વિક્રેતા દ્વારા ડુપ્લિકેટ બિયારણ ખુલ્લેઆમ વેચાણ કરી ખેડૂતોની જિંદગી સાથે ચેડા થઈ રહ્યા છે. આથી આવા બિયારણના વિક્રેતા સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગણી અવારનવાર ઉઠતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો સામે આવ્યો છે. જામકંડોરણામાં ડુપ્લિકેટ બિયારણ પધરાવી દેવાની ફરિયાદ નોંધવામાં આવી છે. જામકંડોરણાના ચિત્રાવડ ગામે રહેતા બે ખેડૂતોએ આ ફરિયાદ નોંધાવી છે. આ ઘટના અંગે મળતી માહિતી અનુસાર જામકંડોરણા તાલુકાના ચિત્રાવડ ગામે રહેતા રવિરાજસિંહ ચુડાસમા અને મહેન્દ્રસિંહ ચુડાસમાએ જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી કે ગોંડલ ખાતે રયારાજ એગ્રોસીડ્સ નામની પેઢીમાંથી મગફળીનું બિયારણ લીધેલું હતું, જેમના બિલ પણ તેમની સાથે જ છે. જે બિયારણ લઈને તેમની વાડીએ વાવેતર કરવામાં આવ્યું હતું. દસ દિવસ બાદ પણ આ બિયારણ પોતાની વાડીમાં ઉગ્યું નહીં. જેમની ટેલિફોનિક રજૂઆત કરતા રયારાજ એગ્રોના માલિક કિરણભાઈ સાથે કરી હતી અને તેમને જણાવ્યું હતું કે તમારું આપેલું બિયારણ ડુપ્લિકેટ હોય અને મને મારા પૈસા પાછા આપો. ત્યારે આ પેઢીના માલિક કિરણભાઈએ ખેડૂતોને ગોળચોળ જવાબ આપીને કહ્યું કે તમારા વાવેતરમાં બિયારણને બાફ લાગી ગયો એટલે ઉગ્યું નથી. છેલ્લે એવું પણ જણાવ્યું કે તમારાથી થાય તે કરી લેજો, પૈસા પાછા નહીં મળે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ એગ્રો સેન્ટર વાળાને શેની લાગવગ હશે? પોતે વેચાણ કરેલું ડુપ્લિકેટ બિયારણ માટે તે જવાબદાર નથી. હાલ તો જામકંડોરણામાં ડુપ્લિકેટ બિયારણે ભારે જોર પકડ્યું છે. જોવાનું એ રહ્યું કે આ ખેડૂત મિત્રોને મળેલા ડુપ્લિકેટ બિયારણ મુદ્દો ક્યાં જઈને અટકશે.
હું મહેન્દ્રસિંહ ચુડાસમા, ગામ ચિત્રવડ, તાલુકો જામકંડોરણા. અમે ગોંડલથી રૈયારાજ કરીને એક એગ્રો છે, ત્યાંથી અમે બિયારણ લીધું હતું મગફળીનું. દસ મણ લીધું હતું. અમેરિકન કંપની કરીને કોઈ છે એવું પેકિંગ હતું. એટલે એમની ભલામણ હતી કે બહુ સારું બિયારણ છે, લઈ જાઓ એમ કરીને એની ભલામણ ઉપર અમે લઈ આવ્યા હતા. કિરણભાઈ કરીને એનું નામ છે એ એગ્રોવાળા ભાઈનું. અને દસ મણ મેં લીધું હતું, દસ મણ મારો નાનો ભાઈ છે એમને લીધું હતું. અમે બે લીધું હતું એટલે સમથિંગ સિત્તેર હજાર ઉપરની કિંમતનું બિયારણ થયું. એટલે અમે બે લીધું અને વાવ્યું એને આજે લગભગ બાર દિવસ થઈ ગયા છે, હજી બિયારણ કાંઈ ઉગતું નથી. અને અંદર ખોદીને જોવે તો દાણા એમને એમ નીકળે છે, પણ ગમે એ કાંઈક એમાં ઇફેક્ટ છે કે જે ઉગતું જ નથી. એક પણ દાણો ઉગ્યો નથી, હજી ખેતર એમને પડ્યું છે. બાર દિવસ થઈ ગયા. એમને અમે કીધું ભાઈ અમારા દાણા ઉગતા નથી, આ મોંઘા ભાવના અમે દાણા લીધા તો હવે અમારે શું કરવું? તો એ કે એમાં કાંઈ ન થાય. અમે કીધું ભાઈ પૈસા અમને પાછા આપો તો અમે બીજેથી દાણા લઈ લઈએ, બીજા દાણા લઈને અમે વાવીએ. કે ના ના પૈસા પૈસા એવું કાંઈ આવે નહીં, તમારે જેમ કરવું એમ ફરિયાદ કરવી ફરિયાદ કરી દો, જે કરવું એ કરો, એમાં કાંઈ થાય નહીં. એટલે અમે આજે જામકંડોરણા આવ્યા છે ફરિયાદ કરવા માટે અને ફરિયાદ લખાવી દીધી છે અને ફરિયાદ કરી દીધી છે. અને હવે અમને યોગ્ય નિર્ણય મળે અને અમને ન્યાય મળે એવી અમારી અપીલ છે.
હા, અમારે સરકારશ્રી પાસે એટલું અમારે છે કે અમને જેટલો અમારો ખર્ચો થયો છે, જે કાંઈ થયું છે એ અમને પાછું વળતર મળે અને બીજા બીજાને આવું ના થાય, બીજા માટે થોડુંક ઓલું ના રહીએ, બીજા કોઈ ના છેતરાય, અમે છેતરાણા છે, બીજા ના છેતરાય એના માટેની કાર્યવાહી થાય. અને સરકારશ્રી પાસે અમારી એટલી છે કે અમને પૂરેપૂરું વળતર મળે. અમારે જે કાંઈ ખર્ચો કર્યો છે એ સિવાયના અમે અન્ય ઘણા ખર્ચા કર્યા છે, એ બધું અમને વળતર મળે એવી અમારી અપેક્ષા.
મારું નામ ચુડાસમા રવિરાજસિંહ કાનુભા, ગામ ચિત્રાવડ પાટી રહેવાસી છું. અને મેં કિરણભાઈ પાસેથી ગોંડલથી બિયારણ, રૈયારાજમાંથી બિયારણ લીધેલું છે, મગફળીનું અમેરિકન બિયારણ. તે બિયારણ ડુપ્લિકેટ છે. એ બિયારણ અમે મેં ને મારા ભાઈએ બે વીસ મણ બે વચારે બિયારણ લીધેલું છે. સિત્તેર હજાર ઉપરનું બિયારણ લીધેલું છે. એ આજ બાર દિવસ થયા છે, એ બિયારણ ઉગ્યું નથી હજી. અને એ સરકારશ્રીને એવી અમારી માંગ છે કે આ આવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ અને આ કોઈ બીજા કોઈ ખેડૂત છેતરાય નહીં. અમે તો છેતરાણ, બીજા કોઈ ખેડૂત છેતરાય નહીં એવી અમારી માંગ છે. અને અમારી વળતર અમને પાછી મળે. એટલે અમે આજે કરોણા જામકંડોરણા તાલુકા પોલીસ સ્ટેશનને કેસ આપેલો છે, અમારે ફરિયાદ દીધેલી છે આજે.